નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો વિસનગર માર્કેટ યાર્ડમાં બોલાયા છે 1582 રૂપિયા. હવે મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ 1250થી 1476 રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડ 1310થી 1449 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1331થી 1577 રૂપિયા, જસદણ 1350થી 1525 રૂપિયા. આગળ વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ 1150થી 1580 રૂપિયા. મિત્રો, વાત કરીએ કપાસના ભાવની તો મિત્રો આજના કપાસના બજાર ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં મિત્રો 1500ને પાર માર્કેટ યાર્ડમાં ભાવ જોવા મળ્યા છે. વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1582, વિજાપુર 1312થી 1567 રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ 1200થી 1525 રૂપિયા, કડી 1327થી 1541 રૂપિયા, મહુવા 1100થી 1432 રૂપિયા.
ભાવનગર માર્કેટ યાર્ડ 1333થી 1451 રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ 1251થી 1575 રૂપિયા.
મિત્રો, અમુક એવા માર્કેટ યાર્ડમાં 1550ની પાર પણ કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જામજોધપુર માર્કેટ યાર્ડ 1351થી 1521 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 1370થી 1468 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1250થી 1460 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 1045થી 1471 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1225થી 1575 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1300થી 1495 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1471 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ 1351થી 1451 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ 1320થી 1504 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ 1001થી 1470 રૂપિયા. વાત કરીએ મિત્રો આજના કપાસના સરેરાશ બજાર ભાવની તો મિત્રો 1400થી 1500 સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો 1550ને પણ પાર કપાસના બજાર ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.